સારોલી ભરત કેન્સર હોસ્પિટલની સામે સર્વિસ રોડ પર ફાયરિંગની ઘટનામાં સારોલી પોલીસે સંગ્રામ ભરવાડની ફરિયાદ લઈને દેવ સોલંકી, જોગો અને સુરેશ નામના શખ્સ સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં પોલીસે મુખ્ય સૂત્રધાર દેવાંશુ સિંહ ઉર્ફે દેવ શ્યામસિંહ સોલંકીની ધરપકડ કરી છે. મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો, જેવા દેવ સોલંકીએ તેમના મિત્રોને મારામારી કરવા મોકલ્યા હતા. આરોપી દેવ એમકોમ સુધીનો અભ્યાસ કરેલો છે. હાલમાં તે સરકારી પરીક્ષા આપવાની તૈયારી કરે છે. પિતાની રિંગ રોડની માર્કેટમાં કાપડની દુકાન છે. હજુ દેવના સાગરીત જોગો અને સુરેશ પકડાવાના બાકી છે. સારોલી ભરત કેન્સર હોસ્પિટલની સામે સર્વિસ રોડ પર શનિવારે બપોરે ફાયરિંગ થતાં સારોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દોડતી થઈ. પોલીસે જણાવ્યું કે નિયલ પાટિયા પાસેથી કોલેજમાં યુવતીને લઈને બે યુવકો વચ્ચે માથા, જેને લઈને એક મિત્રને વાંકું પડ્યું હતું. સીસીટીવીમાં કારમાં ત્રણ ચાર શખ્સો મોઢા પર રૂમાલ બાંધીને નીચે ઉતરે છે અને સામે ઉભેલા શખ્સો પણ તૈયારીમાં હોય છે. બંને વાત કરવાને બદલે લાકડાના ફટકાથી મારવા લાગ્યા હતા, જેમાં ફાયરિંગ જોગાએ કર્યું હતું. હાલ આ ઘટનાને લઈને પોલીસે મુખ્ય સૂત્રધાર દેવાંશુ સિંહ ઉર્ફે દેવ શ્યામસિંહ સોલંકીની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.